નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ નવમો, આ પાઠનું નામ છે ગતિ અને સમય. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાત વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ નવ, આ પાઠનું નામ છે ગતિ અને સમય સ્વાધ્યાય. તેમાં પેલો પ્રશ્ન છે, નીચે આપેલી ગતિનું સુરેખ ગતિ, વર્તુળમય ગતિ અથવા દોલન ગતિમાં વર્ગીકરણ કરો. તો ચાલો જોઈએ. સુરેખ ગતિ, તો તેમાં આવશે સીધા રસ્તા પર ગાડાને ખેંચી જતા બળદની ગતિ, સીધા પુલ પરથી પસાર થતી રેલગાડીની ગતિ. ત્યાર પછી દોલન ગતિ, તો તેમાં આવશે દોડતી વખતે તમારા હાથની ગતિ, વિદ્યુત ઘંટડીથી હથોડીની ગતિ. ત્યાર પછી વર્તુળ ગતિ, તો તેમાં આવશે ચકડોળમાં બેઠેલા બાળકની ગતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચે આપેલા વિધાનોમાંથી કયા વિધાનો સાચા નથી? તો ચાલો જોઈએ. પેલું વાક્ય છે સમયનો મૂળભૂત એકમ સેકન્ડ છે, આ વાક્ય સાચું છે. બીજું, દરેક પદાર્થ અચળ ઝડપે ગતિ કરે છે, આ વાક્ય ખોટું. ત્રીજું, બે શહેરો વચ્ચેનું અંતર કિલોમીટરમાં માપવામાં આવે છે, સાચું. ચોથું, આપેલા લોલકનો આવર્તકાળ અચળ હોય છે, સાચું. ત્યાર પછી પાંચમું વાક્ય, ટ્રેનની ઝડપ એમ પ્રતિ એચમાં મપાય છે, ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, સાદું લોલક વીસ દોલન પૂર્ણ કરવા માટે બત્રીસ સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ કેટલો હોય? તો ચાલો જોઈએ. એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બરાબર બત્રીસ સેકન્ડના છેદમાં વીસ બરાબર એક પોઈન્ટ છ સેકન્ડ. આવર્તકાળ બરાબર એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બરાબર સોળ સેકન્ડથી આવર્તકાળ બરાબર એક પોઈન્ટ છ સેકન્ડ. ત્યાર પછી ચોથો પ્રશ્ન, બે સ્ટેશન વચ્ચેનું અંતર બસો ચાલીસ કિલોમીટર છે. ટ્રેનને આ અંતર કાપવા માટે ચાર કલાક લાગે છે, તો આ ટ્રેનની ઝડપ શોધો. કાપેલું અંતર બરાબર બસો ચાલીસ કિલોમીટર. કેટલો સમય લાગે છે? તો કે ચાર કલાક. લાગતો સમય બરાબર ચાર કલાક. ટ્રેનની ઝડપ કેટલી છે? તો કે ટ્રેનની ઝડપ બરાબર કાપેલું અંતર છેદમાં લાગતો સમય. કાપેલું અંતર છે બસો ચાલીસ કિલોમીટર, એટલે કે બસો ચાલીસ કિલોમીટરના છેદમાં લાગતો સમય ચાર કલાક બરાબર છેદ ઉડાડીએ એટલે થશે સાઠ ચોક બસો ચાલીસ, એટલે કે સાઠ કિલોમીટર પ્રતિ કલાક થશે ટ્રેનની ઝડપ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, જ્યારે ઘડિયાળમાં સાડા આઠનો સમય હોય છે ત્યારે કારના ઓડોમીટરનું અવલોકન સત્તાવન ત્રણ એકવીસ પોઈન્ટ જીરો કિમી અવલોકન દર્શાવે છે. જ્યારે આઠ પચાસ એએમનો સમય હોય ત્યારે કારના ઓડોમીટરનું અવલોકન સત્તાવન હજાર ત્રણસો છત્રીસ પોઈન્ટ જીરો કિલોમીટર દર્શાવે તો કારની ઝડપ તે સમયગાળામાં કિલોમીટર પ્રતિ મિનિટ તથા કિલોમીટર પ્રતિ કલાકમાં શોધો. તો ચાલો જોઈએ. કાપેલું અંતર બરાબર અંતિમ વાંચન માઇનસ પ્રારંભિક વાંચન. તો અહીં બંને વાંચન બાદ કરતા પંદર કિલોમીટર થઈ થાય છે. ત્યાર પછી કારે લીધેલ સમય આઠ પોઈન્ટ ત્રીસથી આઠ પોઈન્ટ પચાસ એએમ બરાબર વીસ મિનિટ થશે. કારની ઝડપ બરાબર કાપેલું અંતર છેદમાં લીધેલ સમય પંદર કિલોમીટરના છેદમાં બસો વીસ સોરી પંદર કિલોમીટરના છેદમાં વીસ મિનિટ બરાબર ત્રણ ચતુર્થાંશ કિલોમીટર પ્રતિ કલાક. હવે કારની કારની ઝડપ પંદર કિલોમીટર છેદમાં વીસ પ્રતિ સાઠ કલાક બરાબર પંદર ગુણ્યા સાઠના છેદમાં વીસ કિલોમીટર પ્રતિ કલાક એટલે કે પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક થશે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, સલમા સાયકલ પર તેના ઘરથી શાળાએ પંદર મિનિટમાં પહોંચે છે. જો સાયકલની ઝડપ બે એમ પ્રતિ એસ હોય તો તેના ઘરની શાળા તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર શોધો. લીધેલ સમય બરાબર પંદર મિનિટ એટલે કે નવસો સેકન્ડ. સમય ઝડપ બે મિનિટ પ્રતિ સેકન્ડ. ઘરથી શાળા વચ્ચેનું અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય બરાબર બે મીટર પ્રતિ સેકન્ડ ગુણ્યા નવસો સેકન્ડ બરાબર અઢારસો મિનિટ બરાબર અઢાર કિલોમીટર. ઘરથી શાળા વચ્ચેનું અંતર બરાબર એક પોઈન્ટ આઠ કિલોમીટર. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા કિસ્સાઓમાં અંતર સમયના આલેખનો આકાર દર્શાવો. તો અહીં મેં આકાર દર્શાવ્યા છે. અચળ ઝડપે ગતિ કરતી કાર, ત્યાર પછી રોડની બાજુમાં ઊભેલી કાર જે તમે જોઈ શકો છો. ત્યાર પછી આઠમો પ્રશ્ન, નીચે આપેલા સંબંધો પૈકી કયો સંબંધ સાચો છે? તો જવાબમાં આવશે ઓપ્શન ત્રણ, ઝડપ બરાબર સમયના છેદમાં અંતર. આ સંબંધ સાચો છે. નવમો પ્રશ્ન, ઝડપનો મૂળભૂત એકમ કયો છે? તો જવાબમાં આવશે ઓપ્શનમાં ચાર. ત્યાર પછી દસમો પ્રશ્ન, એક કાર પંદર મિનિટ સુધી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને ત્યારબાદ બીજી પંદર મિનિટ સુધી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે તો કાર કારે કેટલું કાપેલું કુલ અંતર કેટલું છે? તો ચાલો જોઈએ, પચીસ કિલોમીટર. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન, જો આકૃતિમાં દર્શાવેલા બે ફોટોગ્રાફ દસ સેકન્ડના સમયગાળે લીધેલા છે, જો સો મીટરના અંતરને એક સેમી વડે આ ફોટોગ્રાફમાં દર્શાવવામાં આવે તો વાદળી રંગની કારની ઝડપ શોધો.
આકૃતિમાં દર્શાવ્યા મુજબ વાદળી કારનું બે ફોટોગ્રાફમાં અંતર માપતા એક સેન્ટીમીટર છે. વાદળી કારે કાપેલું અંતર બરાબર એક સેમી, એક સેમી બરાબર સો મીટર. હવે બે ફોટોગ્રાફ દસ સેકન્ડના સમયગાળે લીધેલા છે. વાદળી કારે દસ સેકન્ડમાં કાપેલું અંતર બરાબર સો મીટર. વાદળી કારે એક સેકન્ડમાં કાપેલું અંતર બરાબર સોના છેદમાં દસ સેકન્ડ માટે વાદળી રંગની કાર વાદળી રંગની કારની ઝડપ બરાબર દસ મીટર પ્રતિ સેકન્ડ થશે. ત્યાર પછી બારમો પ્રશ્ન, આકૃતિમાં બે વાહનો એ અને બી માટે અંતર સમયનો આલેખ દર્શાવે છે, તો તેમાંથી કયું વાહન વધુ ઝડપી ગતિ કરે છે? તો ચાલો જોઈએ. વાહન એ વધુ ઝડપી ગતિ કરે છે કારણ કે એક્સ અક્ષ પર ટી સમયે વાહન બી અને વાહન એ વાહન એ એ આપેલા અંતર જાણવા ટી આગળથી વાય અક્ષને સમાંતર રેખા દોરો, જેથી ઊંચાઈ તે ઊંચાઈ વધુ તે વાહન ઝડપી. ત્યાર પછી તેરમો પ્રશ્ન, ટ્રકની ગતિ માટે આપેલા અંતર સમયના આલેખોમાંથી કયો આલેખ દર્શાવે છે કે ટ્રકની ઝડપ અચળ નથી? તો અહીં ચાર આલેખો આપેલા છે જે આપ જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ નવ તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ દસની અંદર, ત્યાં સુધી આવજો.